નમસ્કાર મિત્રો, મોટી મોટી ડેરી અને મોટા મોટા કૌભાંડ, મોટા મોટા નેતા અને મોટો મોટો બચાવ, શું આ વાત સાચી છે? શું હજારો કરોડનો જે ડેરીમાં વહીવટ ચાલતો હોય ત્યાં મોટા મોટા કૌભાંડ થઈ શકે? શું મોટા મોટા નેતાઓ તેની સાથે જોડાયેલા હોઈ શકે? અને આ બધું નથી તો શા માટે કોઈ જવાબ નથી આપવામાં આવતો, કોઈ પ્રતિક્રિયા નથી આપવામાં આવતી? હું એક બનાસકાંઠામાં ચાલતા આંદોલનની વાત કરી રહ્યો છું. એક નવયુવાન રમેશ રાજપૂત કરીને છે કે છેલ્લા 23 દિવસથી એ આંદોલન કરી રહ્યો છે. તેના દ્રશ્યો અમારી સુધી પહોંચ્યા, અમે તેમનો સંપર્ક કર્યો. તમે પહેલા સાંભળો કે તે શું વાત કરી રહ્યા છે, શું ચાલી રહ્યું છે, ત્યારબાદ વધુ વાત કરીએ. રમેશભાઈ, કહેશો કે આ આંદોલન કેમ કરવું પડ્યું, ક્યારથી શરૂ થયું?
સર, આ આંદોલન બનાસકાંઠામાં બનાસ ડેરીમાં વર્ષો જૂની પશુપાલકોની માંગ છે. એ માંગોને લઈ અને મેં આ વિચાર કર્યો અને પછી 121 કરોડનું કૌભાંડ કાઢ્યું 2020-21માં ભાવ વધારાનું, અને એનો રજિસ્ટ્રાર ઓફિસમાં મેં પણ કેસ પણ દાખલ કરી દીધો છે. અને પછી જે મારા મુદ્દાઓ છે કે જે જવાબદાર તંત્રને ચેરમેનને હટાવવાની માંગ છે, પછી જે બનાસ ડેરીમાં મળતિયાઓ દ્વારા જે સેટિંગના માણસોને નોકરીમાં લેવામાં આવે છે, તો નવી એક ભરતી પાડવામાં વર્ષોથી 57 વર્ષથી ડેરી ચાલુ છે, આજ સુધી ભરતી કેમ પાડતા નથી, પાડે છે તો કેમ વસ્તીને ખબર નથી. તો પશુપાલકોના લોકોને જ એમાં લેવામાં આવે અને પછાત વર્ગના લોકોને વધુ પ્રાધાન્ય આપવામાં આવે એવી મારી માંગ છે. અને એક એસટી એસસી ની સીટની જોગવાઈ છે કે એક ખરેખર જોગવાઈની વાત હતી, છતાંય આ લોકોએ 16 ડિરેક્ટરમાંથી એક સીટ એસટી એસસી ની લેવાની હતી, ના લીધી, અને 12 12 ડિરેક્ટરો એક જ જ્ઞાતિના એવી રીતના મળતિયાઓનું સેટિંગ કરી અને ચૂંટણી પણ ના થઈને એનો મુદ્દો છે એટલે એક સીટ લે. અને પછી આ મુદ્દાઓ એટલે આ બધું શક્ય બનતું હોય છે કારણ કે સભાસદ નથી બનાવતા, એટલે ચૂંટણી ના થાય, ચૂંટણી ના યોજાય. સભાસદ જો દરેકને બનાવે, સભાસદ એક એવી વસ્તુ છે કે ગ્રાહક અને સભાસદ બે વસ્તુ અલગ છે. બધા લોકો દૂધ ભરાવે છે એ ગ્રાહક છે, પણ સભાસદ જો બને તો વોટનો અધિકાર બને અને વોટનો અધિકાર મળે અને એના માલિક બને બધા, તો આમના હાથમાં તો પશુપાલકો જો સભાસદ બનાવવા તો પશુપાલકો જ નક્કી કરે કે કોણ ચેરમેન રહેશે. અત્યારે પશુપાલકો નક્કી કરી શકે એવો એમને અધિકાર નથી.
બરોબર.
એટલે એમને દરેકને જે 2 લીટર થી ઉપર દૂધ ભરાવતા હોય કાનૂની જોગવાઈ પ્રમાણે એમને સભાસદ બનાવે, કારણ કે 100-100 લીટર વાળા દૂધ વાળા પણ સભાસદ નથી લેતા લોકો. તો એ એક મારી વિનંતી છે. એટલે આમાં મારા 5 મુદ્દાને હું લઈને બેઠો છું.
ને આમાં જે સમગ્ર કેસમાં તમે વાત કરી રહ્યા છો કે કૌભાંડ થયું છે ખૂબ મોટું કરોડોનું, તો એ કઈ રીતનું કૌભાંડ છે, લોકોને થોડું વિસ્તારથી જણાવશો?
એ કૌભાંડ એવું છે કે બનાસ ડેરીમાં સાધારણ સભા કરવામાં આવે છે, વર્ષો વર્ષ સાધારણ સભા કરવામાં આવે છે. એની અંદર ટકાવારી જે બોલવામાં આવે છે કે આ વર્ષે આટલો નફો બેઠો છે, તો તેમના ચેરમેન દ્વારા, બનાસ ડેરીના ચેરમેન અને નિયામક મંડળ દ્વારા ત્યાંથી ટકાવારી એનાઉન્સ કરવામાં આવે છે કે આ વખતે, જેમ ગયા વખતે 19% હોય, 18% હોય, પણ એ વખતે 2020-21માં 14.18% એમણે નફો જાહેર કર્યો હતો. અને નફો જાહેર કર્યા પછી જે ગામની મંડળીઓમાં નફો આવે છે એમાં 1.5% નફો ઓછો આપવામાં આવે છે. અને પછી મેં તપાસ કરી કે 1.5% કેમ ઓછો, તો 1.20 કે 1.30 જેટલું ડિબેન્ચર પણ કપાયેલું હતું, તો એ અલગથી, એટલે 1.5% એ અને બીજો અલગથી, એમ કરીને ડિબેન્ચર કાપીને, તો ડિબેન્ચર અલગ વસ્તુ છે, તો એના સિવાય 1.5% જેટલો નફો ગાયબ કરી દેવામાં આવ્યો. પછી મેં આજુબાજુની મંડળીઓમાં પૂછ્યું અને બધા મંત્રીઓએ જયારે પૂછ્યું તો એ કે ઓછો બેઠો છે આ વખતે, નામ ઓછો તો કોકદી 14 બેહે, કોકદી 18 બેહે, કોકદી 16 બેહે, પણ જે બોલ્યા પછી ઓછો શું કામ બેહવો જોઈએ? જે આપે કીધું છે કે 14.18, તો 14.18 નથી બેઠો, એનો મારા પાસે પુરાવા છે, મેં રજિસ્ટ્રાર ઓફિસમાં આપ્યા છે. અને એ પુરાવા રજૂ કર્યા પછી એમની પાસે પણ કોઈ સચોટ જવાબ નથી, એટલે મેં રજિસ્ટ્રાર ઓફિસમાં અરજી દાખલ કરી દીધી છે. અને 2 મહિના જેવો સમયગાળો થયો છે, 3 મહિનાનો સમયગાળો જેવો હોય તો હજી સુધી ત્યાં જવાબ હજી આપતા નથી કે આપે શું, એનો કોઈ હજી કોઈ બહાર નથી આવ્યો. એટલે હું ઉપવાસ ઉપર બેઠો છું. જે જો રજિસ્ટ્રાર સાહેબ લખીને આપે કે તમે હાઈકોર્ટમાં જઈ શકો છો કે આ લોકો આવી રીતનું નથી કરતા, તો અમે હાઈકોર્ટ સુધી પણ જઈશું. પણ અત્યારે જે જોગવાઈ પ્રમાણેની જે લડત હોય એ રીતે લડી રહ્યો છું અને હું ઉપવાસ ઉપર બેઠો છું 23 દિવસ થયા. જ્યાં સુધી આના નિકાલ નહીં આવે અને સરકાર શ્રી સામે વિનંતી કે ત્યાં સુધી હું ઉપવાસ કરવાનો છું, આમાં કોઈ બાંધછોડ નહીં ચાલે.
શંકરભાઈ ચૌધરી તો લોકોને મળતા હોય છે, તમારી સાથે મળવા માટે પ્રયત્ન કર્યો છે એમણે?
નહીં, શંકરભાઈ ચૌધરી જો એમ પોતે એમ કહેતા હતા કે ક્યારેય દૂધનો રૂપિયો ખાશે એને છોડવામાં નહીં આવે, તો હજી સુધી કોઈ જવાબ નથી આપી રહ્યા. મેં એમના ઉપર પણ આક્ષેપો, જો શું તમે પણ આના જવાબદાર છો, કેમ જવાબ નથી, કેમ મૌન નથી તોડતા? અને આ વસ્તુ એટલી બધી સાહેબ છે કે એ લોકો હવે ચાહે તો કાગળીઓ ના બદલી શકે, કારણ કે 2020-21 નું કૌભાંડ છે જેમાં પશુપાલકોના વ્યક્તિ દીઠ ખાતાની અંદર પૈસા હવે ક્યારે એ આંકડો બદલી જ ના શકે. એક એક વ્યક્તિના 2000, 5000, 10,000, 50,000 ગયા છે, તો એ આંકડો બદલવો મુશ્કેલ છે, તો એ વસ્તુ શક્ય નથી. અને આ વસ્તુ લાઈવમાં વિડીયોમાં જ છે અને બધાને ખબર છે, એનાઉન્સ કર્યો છે 14.18 અને આવ્યો નથી, તો એ વસ્તુમાં ગોટાળો છે. જો 14.18 તો ભાવ વધારો બોનસ જ છે, તો એમાં દૂધ કેટલું ગયું છે, જે દૂધ વર્ષ દરમિયાન જે દૂધના પૈસા છે, તો એ તો મોટો ગફલું છે.
ને આમાં જે આક્ષેપો હોય છે કે દૂધ જ્યારે ભરાવા જઈએ છીએ ત્યારે અલગ અલગ કારણો આપીને ના પાડી દેવામાં આવે છે, દૂધ લેતા નથી જે લોકો સામા ચાલતા હોય તે વાત પણ તમે લખી છે, તો એ કેટલી યોગ્ય છે?
હા, એ વાત એવી છે કે જે બનાસ ડેરીમાં જે લોકો દૂધ ભરાવા જાય છે તો અધિકારીઓ દ્વારા કે કંઈક ને કંઈક પ્રશ્નો હશે, પ્રશ્નો નથી એવું નથી, બધું ખોટું ના હોય, પ્રશ્નો અમુક હોય છે, પણ એ પ્રશ્નો એવી રીતના કે અધિકારીઓને એવી રીતના અમુક મળતિયા દ્વારા લેવામાં આવ્યા છે, એટલે એ એમને એટલી બધું કોઈ ડિગ્રીઓ એમની પાસે નથી, એવા એવા માણસો અમુક લેવામાં આવ્યા છે, એમની થોડીક તાનાશાહી દેખાડતા હોય છે અને પશુપાલકોને જ હેરાનગતિ, તારું દૂધ લેવામાં કાલ નહીં આવે, આમ થઈ ગયું છે. પેલું એક વિઝિટમાં કોકને પ્રશ્ન બન્યો તો વિઝિટમાં ગેટ ખોલવાની બાબતમાં કોઈને પ્રશ્ન બની ગયો 15 દિવસ પહેલા, તો એ પ્રશ્નને લઈને કે તમારું દૂધ બંધ કરી દેવામાં આવશે અને નોટિસ ફટકારવામાં આવી. અરે નોટિસ કયા આધાર ઉપર? દૂધ બંધ થાય કે વિઝિટ બંધ થાય?
હમ
પ્રશ્ન વિઝિટ તો 44 લીટર દૂધ છે એનું 2 ટકનું, તો એ વસ્તુને 10-10 દિવસ સુધી દૂધ બંધ રાખ્યું.
હમ
એણે માફીપત્ર પણ લખ્યો કે અમારે ખાલી બોલાચાલી થઈ જઈ, ગેટ નતો ખુલતો ને એને હોર્ન માર્યા, જે તે પ્રશ્ન હશે એમનો, બરોબર.
હમ
તો 10 દિવસ સુધી દૂધ બંધ કરી દીધું. આ તો પ્રશ્ન. પછી મેં ત્યાં ફોન કર્યો એટલે મને અધિકારીઓ કે એ તો બધું અમારું છે ને અમારે ચાલતું એમ ચાલશે ને જે તે એવા જવાબ એ ના આપે. કીધું માફીપત્ર લખો, હું એવું કાંઈ નથી કહેતો, બાકી કેસ કોર્ટ સુધી જઈ શકે છે, એનો કોઈ બીજો કોઈ ઈરાદો નથી, ખાલી બોલાચાલી દૂધ બંધ થઈ જવું. એમાં કાંઈ આવ્યું હોય તેલ બેલ તો એ પ્રશ્ન અલગ છે, પણ વિજેટ બંધ થાય, દૂધ બંધ ના થાય.
હમ હમ
આવા ઘણા અનેક પ્રશ્નોથી બનાસકાંઠામાં લોકો પીડાય છે.
આમાં કે અન્ય લોકો કેમ બહાર નથી નીકળતા? તમને મારે સવાલ એટલા માટે પૂછવો છે કે તમે ત્યાં લોકોને મળતા હો છો, એ લોકો વિશે તમે સાંભળતા હશો, અન્ય લોકો કેમ નથી નીકળતા બહાર?
સાહેબ, એટલો બધો તાનાશાહના ડરનો માહોલ ઊભો કરી દેવામાં આવ્યો છે કે લોકો કોઈ બોલવા જાય તો એને સાંજે જ આમથી આમ કરવામાં આવે છે.
હમ
હમણાં જે એક દાદા ક્યાંક મિટિંગમાં ગયા હતા, આપે જોયો છે, વિડીયો વાયરલ થયો છે. એ દાદાએ કીધું કે અમને તો ડેરીની મિટિંગ સમજાવીને લાયા હતા ને કહીને લાયા હતા ને જૂઠું બોલીને આયા તો ડેરીની નથી, આ તો શંભુ મેળો છે.
હમ
એને રાતોરાત બદલી દેવામાં આવ્યો. સવારના એ વ્યક્તિ પાસેથી નિવેદન લેવામાં આવ્યું કે ના ના મારે તો ભૂલ થઈ ગઈ કે મને ખબર નથી ને પછી આમ થઈ ગયું. આવી રીતનું કોઈ બોલવા જાય તો એનું પ્રેશર એટલું બધું ઊભું કરવામાં આવે છે આ લોકો દ્વારા કે કોઈ બોલો.
હમ તો તમારા પર પણ પ્રેશર ઊભું થયું હશે ને જે તે સમયે?
મને મારા ઉપર પ્રેશર બહુ ઊભું થયું હતું, મને બહુ હેરાન કરવામાં આવ્યો, મને મારા પરમિશનો રદ કરવામાં આવે, મને ઉઠાડી દેવામાં આવે કચેરી આગળથી. છતાંય મેં મારી લડતને મેં કીધું હું કોઈ દબાવવાળો વ્યક્તિ નથી, મારે આ લડત લડવી પડશે અને આવા જો લોકો દબાઈ જશે તો પછી આનો કોઈ મોટી મોટી આ એક ઝેર રૂપી બની જશે.
જી. છેલ્લો સવાલ છે કે જો આમ જ ચાલતું રહ્યું, કોઈ જવાબ નથી મળતો, કોઈ કાર્યવાહી નથી થતી, તો પછી કેટલા દિવસ આંદોલન ચાલશે?
તો આંદોલન ઉગ્ર બનશે. આંદોલન તો ત્યાં સુધી જ્યાં સુધી માનવામાં નહીં આવે ત્યાં સુધી બનશે, પણ આ આંદોલન ઉગ્ર બનશે. લોકો જોડાયેલા મારી સાથે રોજ ને રોજ, જેથી થોડોક ડરનો માહોલ હોય એટલે લોકો રાત્રિ દરમિયાન આવે કે આ કે તે કે થોડું ઘણું એવું આવી શકે, બધા અલગ અલગ. પણ હું ફોટો પણ એમના નથી મૂકતો કે જે તે, પણ લોકો બહુ જોડાયેલા. એકે દિવસે હું આનો
ગેનીબેન પણ સાંસદ છે તમારા વિસ્તારના, શું એમણે મુલાકાત લીધી છે, વાતચીત કરી છે?
નહીં, એમને કોઈ મુલાકાત લીધી નથી. લોકો કોઈક દ્વારા કીધું છે કે કોઈ વાત થઈ છે એવું લોકો કહે છે કે અમે વાત કરી હતી બેનને કે એક યુવાન બેઠો છે, એવું કંઈક સામે આવ્યું છે, પણ એની કોઈ મને માહિતી નથી.
હમ હમ ને અન્ય વિપક્ષ તરફથી કોઈ નેતાઓનું સમર્થન, કોઈ મદદે આવે છે?
નહીં, વિપક્ષ તરફ હું ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો છું એટલે મેં સ્પષ્ટ ના પાડી છે કે વિપક્ષનું આમાં કોઈ સમર્થન, કોઈ મોટા નેતાનું મારા સમર્થનમાં આવી શકે છે પશુપાલક હોય, પણ હું કોઈ પાર્ટી રીતથી સમર્થન લેવા માંગતો નથી.
હમ હમ
કારણ કે અને જો મારી પાર્ટી મને ના સ્વીકારવા માંગે તો હું કોઈ પાર્ટી સાથે જોડાવાનો, પછી હું ખાલી પશુપાલકના હિત માટે લડવાનું.
તમે કયા હોદ્દા પર હતા ભારતીય જનતા પાર્ટીના?
હું કોઈ હોદ્દા ઉપર નતો, આગળ મને હોદ્દાની વાત કરી હતી છતાં પણ મેં નતો લીધો કે હું કાર્યકર્તા જ બેસ્ટ છું, તમે બીજાને લઈ શકો છો, મેં કોઈ હોદ્દા નથી કીધું.
ને સસ્પેન્ડ પછી કર્યા હોય એવું કશું બન્યું?
નહીં, એવું કશું ક્યારેય નહીં.
આજની તારીખે પણ આપ સભ્ય છો ભારતીય જનતા પાર્ટી?
હા, આજની તારીખે સભ્ય છું ભારતીય.
જી જી, ધન્યવાદ, આપ તમામ સવાલોના જવાબ આપ્યા. હવે સાંભળ્યું કે શું કહેવામાં આવ્યું. આજકાલ તો તમે જુઓ કે ડેરી કોઈ મોટા મોટા નેતાઓ માટે કાર્યક્રમ કરવાના હોય, પાર્ટીઓને ખુશ રાખવાની હોય તો પણ કરે છે, પરવાનગી માગે છે. અને ડેરીની અંદર પશુપાલકોને ખુશ રાખવાની જગ્યાએ પાર્ટી અને મોટા મોટા નેતાઓને ખુશ રાખવામાં આવતા હોય તેવું આપણને એક દ્રષ્ટિએ અને એક દિશામાં બતાય પણ ખરી. બનાસ ડેરી પણ તેને લઈને ખૂબ ચર્ચામાં ભૂતકાળમાં આવી ચૂકી છે, પરંતુ ખૂબ મોટા કૌભાંડની વાત કરવામાં આવી છે. હવે આ બાબતે ડેરીથી કોઈ જવાબ નથી આપવામાં આવ્યો. બની શકે તેઓ એ બાબતે વિચારતા હોય કે જેટલો વધુ જવાબ દેશું તેટલો મુદ્દો લાંબો બનશે. આ જ કારણોસર મોટા મોટા નેતાઓ જવાબ આપવાનું ટાળતા હોય છે. પરંતુ જોઈએ કે આવનાર સમયમાં ક્યારે જવાબ આપવામાં આવે છે. ડેરીમાં ખરા અર્થમાં જો હજારો કરોડ રૂપિયાનું ટર્નઓવર હોય ને એમાં પણ કરોડો રૂપિયાનું કૌભાંડ થતું હોય અને લોકોને ખબર પણ હોય તો પછી એ લોકોએ પણ બહાર આવવું જોઈએ. અંતે નુકસાન પશુપાલકોને છે અને જો ખોટી દિશામાં આંદોલન થઈ રહ્યું હોય, એ વ્યક્તિ ખોટો હોય તો તેનો પણ વિરોધ કરવો જોઈએ યોગ્ય તર્ક સાથે. જોઈએ આવનાર દિવસમાં વધુ શું સામે આવે છે. 23 દિવસ થઈ ચૂક્યા છે અને ગુજરાતની ખૂબ મોટી બનાસ ડેરી છે, તેની સામે સવાલો થાય તો સ્વાભાવિક એ સમાચાર બનતા હોય છે. આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં લખજો. ધન્યવાદ.